ત્રણ દિવસ ની પેરલ માં આવ્યો ગાંધીનગર ગયો કીધું કે હમણાં મંત્રી મંડળનું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે મને આશીર્વાદ મળ્યા હું મંત્રી બની જાઉં મુખ્યમંત્રી બની જાઉં કરોડો અબજો રૂપિયા વસાવી લે મિલકો તો પ્રોપર્ટીઓ કરી લેમ પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયાની કોઈ કિંમત નથી

ઝુંઝારો માણસ છે માથા ભારે માણસ છે આટલા બધા કેસો થાય છે આમ થાય છે તેમ થાય છે ભાઈ મારે તો કોઈની સાથે જમીનના ઝઘડા નથી મારા કોઈ બે નંબરના ધંધા નથી લોકો માટે કેવડિયા લડવા આવીએ ભરૂચ લડવા જઈએ દાહોદ લડવા જઈએ આ સરકારના લોકોને ગમતું નથી અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કરીને કેસો વધારતા જાય છે ત્યારે અધિકારીઓ રાજી રાજી થાય છે રાજી રાજી થાય છે આવનારા છે આવનારા નર્મદા માં પણ જવા નહીં દઈશું પ્રતિબંધ થઈ જશે એ નેતાઓને પોલીસ અધિકારીઓને કેવા માંગુ છું આ ચૈતર વસાવા લોકોના દિલમાં દિલ નાખશો તમે નર્મદામાંથી કાઢી નાખશો અમે તો લોકોના દિલોમાં રહી છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાનું આ લોકોનો પ્રેમ મળ્યો છે આ લોકોનો સકાર મળ્યો છે આજે ત્યારે આ મંચ પર આવ્યા છે તમારી બધાની હાજરી છે કે પૂરો વિશ્વાસ સાથે તમને કહીએ છે પ્રકૃતિને હું પ્રાર્થના કરું છું કે આટલી નાની ઉંમરમાં જે પણ મને આજે મળ્યું છે ભગવાન ઈશ્વરનો તમારો આભાર માનું છું પ્રકૃતિનો આભાર માનું છું મારી ગરીબ જનતા મારી આદિવાસી જનતા દલિત જનતા મારી મહિલાઓ બહેનો વડીલો મારા પર જે વિશ્વાસ મૂક્યો છે જે ભરોસો મૂક્યો છે એના પર ખરા ઉતરવા માટેની પ્રકૃતિ મને શક્તિ આપજો શક્તિ આપજો મને જ્યાં પણ અમારી બહેનો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા ભાઈઓ સાથે અન્યાય થશે ત્યાં જઈને ઉભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટે મને શક્તિ આપજો ત્યારે સાથીઓ હું તો નાનો માણસ છું તમે જોયું હશે એક નાનો કેસ થયો નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય મામલતદારમાં જામીન મળી જાય આ લોકોએ કેવું કાવતરું કર્યું કેવું આયોજન કર્યું અને મને 80 દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો મિત્રો હું નાનો માણસ છું આટલી મોટી સરકાર એમના મોટા મોટા નેતાઓ પણ તમારો સહકાર મને મળતો રહેશે તમારો સહકાર જ મારો મનોબળ છે એટલા માટે જ હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું બાકી તો મને મારા પરિવારને ક્યારના લોકો પૂરા કરી દે પણ તમારા આશીર્વાદ છે તમારો સહકાર છે એ જ મારી તાકાત છે આ સહકાર આજ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને મારા ટીમ ને મારા વડીલો ને બધાની સાથે તમે રાખજો આવનારા દિવસોમાં પણ તાલુકા ને જિલ્લા પંચાયત ની ચૂંટણી છે આજે હું એકલો છું પોચી નથી વળતો ત્યારે મારા યુવાનો ને મારા વડીલોને મારા મધ્યબીનો પણ તમને કેમ છું તમે હવે તૈયાર થઈ જાવ તાલુકા પંચાયતમાં લડો જિલ્લા પંચાયતમાં લડો સરપંચ માં લડો આવનારી ધારાસભામાં મોકલો આવનારા દિવસોમાં મારો જોડીદાર હશે તો આ લોકો આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આપણા માણસો હશે તો બધાના કામો થશે બધા સાથે આવીને ઉભા રહેશે એક સારો ધારાસભ્ય હશે તો વિધાનસભામાં મારો સાયો બની નુબો રેશે ત્યારે તમને બધાને અપીલ કરું છું વિનંતી કરું છું હવે સમય આવી ગયો છે બધાને બહુ આપણે મતો આપ્યા બહુ ચૂટી લાવ્યા છે પણ હવે અહીંયા બેઠેલા લોકોમાંથી ચૂટાવું જોઈએ એવી મારી તમને વિનંતી છે સારા માણસો નક્કી કરો એમને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવો જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવો ધારાસભ્ય બનાવો જે આપણા માટે રાતે ફોન કરીએ રાતે પહોંચી જાય એવો માણસને ચૂટીને તમે મોકલી આપો

જયારે પણ કોઈના ઘરે જઈને બેસીશ મને દિવસે હોય કે સાંજે હોય રોટલો ને શાક તો જશે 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 ત્યારે વધારે વાત નથી કરતો જે પણ કપરો સમય હતો મારા સાથી મિત્રો નિરંજનભાઈ વિક્રમભાઈ આશુતોષભાઈ આશીષભાઈ એમની આખી ટીમ અમારા સરપંચ શ્રીઓ રમેશભાઈ હોય કે શાંતિલાલભાઈ હોય વકીલોની આખી ટીમ અને મારી બહેનો દક્ષાબેન થી માંડીને સરોજબેન થી માંડીને બધા જ લોકો હું જેલ માં હતો એ દરમિયાન મારી ખૂબ જ ચિંતા કરતા હતા મારા પરિવાર સાથે ઊભા હતા બધા જ લોકો મારા માટે ખૂબ જ પ્રાર્થના કરતા હતા વ્રત રાખતા હતા ઉપવાસ કરતા હતા અને આવા કપરા સમયે મારા અને મારા પરિવાર સાથે તમે બધા ઊભા રહી આવ્યા તમામ લોકોનો આજના પ્રસંગે આભાર માનીને વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી